દાહોદ જીલ્લામાં પેટા ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. દેવગઢ બારિયાનું ઇઠ્યોતેર દશાંશ બે સાત ટકા અને ઝાલોદનું પંચોતેર દશાંશ બે પાંચ ટકા મતદાન. નમસ્કાર, અત્યારે તમે જોઈ રહ્યા છો TIMES Of ભીલપ્રદેશ. આવો જોઈએ આજના અગત્યના સમાચાર. દાહોદ જિલ્લામાં તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પેટા ચૂંટણીનું મતદાન પૂર્ણ થતાં ઉમેદવારોનું ભાવિ મતદાન ઈવીએમ મશીનોમાં કેદ થઈ ગયું છે અને તમામ ઈવીએમ મશીનો તેમજ મતગણતરીની પેટીઓ જે તે સ્ટ્રોંગ રૂમમાં મૂકી દેવાની ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કામગીરી હાથ ધરવામાં આવી હતી. બીજી તરફ ઝાલોદની વાત કરીએ તો ઝાલોદ નગરપાલિકાના કુલ સાત વોર્ડના કુલ એકસો આઠ ઉમેદવારી નોંધાવી હતી, ત્યારે દેવગઢ બારિયા નગરપાલિકામાં મહિલાઓ અને પુરુષ મળી કુલ સોળ હજાર બસો બાવન અને ઝાલોદ નગરપાલિકામાં મહિલાઓ અને પુરુષ મળી કુલ પચીસ હજાર બસો પંદર મતદારોનો સમાવેશ થયો છે, જેમાં બે નગરપાલિકા અને પંચાયત તેમજ તાલુકા પંચાયતના સભ્યોની ચૂંટણી યોજાઈ હતી. સવારે સાત વાગ્યા વાગ્યાથી શરૂ થયેલા મતદાન મોડી સાંજ સુધી ચાલ્યું હતું. ઝાલોદ નગરપાલિકાનું કુલ મતદાન પંચોતેર દશાંશ બે પાંચ ટકા અને દેવગઢ બારિયાનું કુલ મતદાન ઇઠ્યોતેર દશાંશ બે સાત ટકા થયું હતું. ઝાલોદ તાલુકા પંચાયતના મતદાનની વાત કરીએ તો ઝાલોદના કારઠ ઋણ એક બેઠક પર ચોસઠ દશાંશ ત્રણ ત્રણ ટકા મતદાન તેમજ ધાવડિયા બેઠક પર પચાસ દશાંશ બે સાત ટકા મતદાન થયું. ઝાલોદ અને દેવગઢ બારિયા નગરપાલિકાની આ વખતની પેટા ચૂંટણી રસાકસીનો જંગ ભર્યો રહેવાનો છે. વહેલી સવારથી જ મતદારો મતદાન કરવા માટે લાંબી કતારોમાં જોવા મળ્યા હતા. યુવાનોથી લઈ પુરુષો, મહિલાઓ અને વયોવૃદ્ધ મતદારો મતદાનની લાંબી લાઇનોમાં જોવા મળ્યા. આ વખતની પેટા ચૂંટણી ભાજપ, કોંગ્રેસ, આપ તેમજ અન્ય પક્ષો વચ્ચે રસાકસીનો જંગ રહેનાર હોવાનું પણ તજજ્ઞો દ્વારા કહેવાઈ રહ્યું છે. ત્યારે આ સંદર્ભે ચૂંટણી અધિકારીઓ સહિત પોલીસ વડા પણ વિવિધ મતદાન મથકે નિરીક્ષણ અર્થે પહોંચી મુલાકાત લીધી હતી.
દાહોદ જિલ્લામાં આજ રોજ ઝાલોદ નગરપાલિકા, દેવગઢ બારિયા નગરપાલિકા તથા સાત તાલુકા પંચાયત અને એક જિલ્લા પંચાયતની ચૂંટણી થઈ રહેલ છે અને આખા જિલ્લામાં શાંતિથી મતદાન હાલ ચાલુમાં છે. ચૂંટણી શાંતિથી પૂરી થાય એ માટે તમામ બૂથો ઉપર પૂરતો પોલીસ ફોર્સ અને બંદોબસ્ત રાખવામાં આવેલું છે અને સતત પેટ્રોલિંગ રાખી અને દેખરેખ રાખવામાં આવેલી છે. હાલ સુધીમાં દાહોદ જિલ્લામાં શાંતિથી મતદાન ચાલુ છે અને બીજો કોઈ બનાવ, અનિચ્છનીય બનાવ ઘટના સામે આવેલ નથી.
કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તમામ પોલીસ તંત્ર ખડેપગે હતું, ત્યારે તમામ ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ. ઝાલોદથી નવલભાઈ ભૂરિયાની આ ખાસ રિપોર્ટ. કૃપયા હમારા ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ્સ કરવા વિનંતી. આભાર.